દિયોદરના ચીભડા ગામે તાલુકા કક્ષાના વન મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ સહિત મુખ્ય મહેમાન S K Srivastava, Chief Project Director, P M U Gandhinagar સહિત દિયોદર વન પરીક્ષક અધિકારી અને ફોરેસ્ટ કર્મચારીઓ, ચીભડા ગામના લોકો, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ પાંચસો રોપાનું વાવેતર કરી ત્રણ હજાર રોપાનું વિતરણ કર્યું હતું. વિશ્વ ગ્લોબલ વોર્મિંગના કારણે, ક્લાઇમેટ ચેન્જના કારણે ક્યાંક વધુ વરસાદ તો ક્યાંક ઓછો વરસાદ, શિયાળો, ઉનાળો અને ચોમાસુની ઋતુમાં પરિવર્તન થયું છે, જેનું કારણ વૃક્ષોનું કટિંગ સાથે જ વૃક્ષોનો ઓછો ઉછેરના કારણે પ્રકૃતિમાં ફેરફાર થયા છે. ત્યારે વૃક્ષારોપણ દ્વારા જ પ્રકૃતિનું જતન સંવર્ધન કરવા અપીલ કરાઈ છે. આ પ્રસંગે દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ મુખ્ય મહેમાન, Srivastava Chief Project Director P M U Gandhinagar સહિત મોટી સંખ્યામાં તાલુકાના આગેવાનો, ચીભડા ગામના લોકો, વિદ્યાર્થીઓ તેમજ તાલુકા કક્ષાનો વન મહોત્સવ કાર્યક્રમ.
એક મિનિટ, શાંત રાખજો ભાઈ. શું કહેશો સાહેબ?
આજે અ, દિયોદર તાલુકાના ચીભડા ગામે અ, એક સરસ મજાનું તાલુકા મહોત- વન મહોત્સવ યોજવામાં આવેલ. અહીંયા આજે પાંચસો રોપાનું વાવેતર પણ કરવામાં આવેલ, જેમાં ગામના તમામ અ, લોકો, બાળકો અને બાલિકાઓ એમાં જોડાયેલા હતા. સાથે સાથે અ, વન વિભાગની અ, અમુક જે પ્રજાલક્ષી યોજનાઓ છે, ખાસ કરીને વન મહોત્સવનું વિતરણ કઈ રીતે થાય, અમારી જે હેલ્પલાઇન છે વન નાઇન ટુ સિક્સ અને ત્યાંસી બે હજાર બે હજારની વાતો પણ કરવામાં આવેલ છે. અને અહીંયા ગામના જે સહકાર છે ખૂબ સારો જોવા મળેલ અને મને વિશ્વાસ છે કે આવું સહકાર જો બીજી જગ્યા પણ મળે તો આવા વૃક્ષ વગર અ, રોપાય નહીં, એ રોપાઓ વૃક્ષમાં અ, તબદીલ થશે. મને
આજ રોજ અ, દેશના ગૌરવવંતા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે આજે અ, દિયોદર તાલુકા કક્ષાના વન મહોત્સવ ચીભડા ગામે અ, ઉ- ઉજવવામાં આવ્યો, જેમાં ગાંધીનગરથી સચિવ કક્ષાના વન ખાતાના અધિકારી હાજર રહેલ, અ, દિયોદર તાલુકાના અ, ધા- લોકલાડીલા ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ તથા ગ્રામજનો અને સ્કૂલના બાળકો સાથે રહી આ કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો. જેમ અ, પર્યાવરણ ગ્લોબલ વોર્મિંગની સમસ્યા ઉદ્ભવી રહી છે, તેને દૂર કરવા માટે અને મોદી સાહેબનું આપેલું સૂત્ર "એક પેડ મા કે નામને અ, લક્ષ્ય રાખી આ વન મહોત્સવનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો અને ગ્રામ લોકોના સહયોગથી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો અને ખૂબ સારું વાવેતરનું કામગીરી કરવામાં આવી.
જીભડા ગામમાં વચલાવાસની સ્મશાન ભૂમિ ઉપર પંચોતેરમો વન મહોત્સવ તાલુકા કક્ષાનો અહીંયા યોજાણો છે.
પંચોતેરમાં વન મહોત્સવની વિશેષ ઉજવણી સન્માન્ય યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અને વન મહોત્સવ આ સંયુક્ત કાર્યક્રમ આજે અહીંયા ચીભડા મુકામે યોજાણો. એમાં અમારા કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ માનનીય કેશાજી ચૌહાણ સાહેબ અને ગાંધીનગરથી સન્માન્ય વન અધિકારી શ્રીવાસ્તવ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા. અને આજનો આ વન મહોત્સવનો કાર્યક્રમ મોદી સાહેબના પંચોતેર દીપ પ્રગટાવીને એમના પંચોતેરમો જન્મદિવસ, આજે પંચોતેરમો મહોત્સવ સમગ્ર ચીભડા ગ્રામજનોએ આજે યોજ્યો. અને વિશેષ અમારા એસ ટી પરમાર સાહેબ, વન પરીક્ષક અધિકારી દિયોદર અને એમની સમગ્ર ટીમે ખૂબ અહીંયા મહેનત કરીને આ કાર્યક્રમને પરિપૂર્ણ કર્યો છે. અને સાથે સાથે આ કાર્યક્રમના પાયાનું જે કામ કર્યું છે એ આ ભૂમિને તૈયાર કરવા માટેનું એ મારા કેસર ભવાની યુવક મંડળના તમામ મિત્રોએ જાત મહેનત કરીને સ્વખર્ચે આ કાર્યક્રમને અહીંયા સુધી લઈ ગયા છે. એટલે અમે સમગ્ર ગામ અને ચીભડા ના કેસર ભવાની યુવક મંડળ, સમગ્ર વન અધિકારીઓ અને એમના સમગ્ર ડિપાર્ટમેન્ટનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આજના આ કાર્યક્રમનો આભાર પણ માનીએ છીએ.